શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચૌદ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગુરુ બતાવે એ જ સાધન. પરમાર્થ એટલે શું તે હું તમને તદ્દન ટૂંકામાં કહું છું. પરમાર્થનો જો કંઈ મર્મ હોય તો તે આસક્તિ છોડીને સંસાર કરવામાં છે. જેણે આપણે સંસાર આપ્યો છે તેનો જ તે છે એમ સમજીને રહીએ તો આપણને તેના સુખ દુઃખ સ્પર્શતા નથી. એ સાધવા માટે ગુરુમુખે મળેલું પરમાત્માનું નામ આપણે લેતા જઈએ. ગુરુ કોને કરવા? જ્યાં આપણું સમાધાન થાય તેને જ ગુરુપદ આપીએ. ગુરુપદ ક્યાંય પણ એક જ હોય છે. ગુરુ શબ્દની સાથે કંઈ અટક લાગે છે કે? ગોંદવલેકર ગોંદવલેમાં રહેતા હશે, બીજા કોઈ ગામમાં કોઈ બીજા ગુરુ રહેતા હશે. એટલે દુન્યવી અટક જુદી જુદી હોવા છતાં પણ ગુરુપદ તો સર્વકાળે અબાધિત જ હોય છે. જ્યાં તમારું સમાધાન થાય તેમને ગુરુ સમજો અને તે જે સાધન બતાવે તેમાં જ તેમને જુઓ.
તેમના દેહ તરફ જોશો નહીં. તે લૂલા પાંગળા છે કે કેમ તે જોતા નહીં. તે દેહથી ગમે તેવા હોય ને પણ તેમને બતાવેલા સાધનમાં લાગેલા રહો. એની લાજ જ્યાંથી ગુરુપદ નિર્માણ થયું છે તેને હોય છે. ગુરુ આજ્ઞા એ જ પરમાર્થ, તે બતાવે તે જ સાધન. તમારા મનમાં કંઈ આવે તે જો કરશો તો તેમાં તમને યશ નહીં મળે. અભિમાન ધરીને કંઈ કરવા લાગ્યા તો તે સધાનાર નથી. એટલે અભિમાન છોડીને ગુરુ પાસે જાઓ. ગુરુ બતાવે એ જ સાધન એ મનમાં ઠસાવી રાખો. ખરો પરમાર્થ એ લોકોને ઉપદેશ કરવા માટે નથી, તે પોતાને માટે છે. આપણો પરમાર્થ લોકોની નજરે જેટલો ઓછો ચઢે એટલો આપણને વધારે ફાયદો છે. જગતમાં મોટાપણામાં જરા જેટલી પણ સાર્થકતા નથી. ખરું મોટાપણું નહીં હોવા છતાં પણ ખાલી જ મોટાપણું લાગવું એ તો ખૂબ ઘાતક છે. એક જણે કોલસાની દુકાન કાઢી અને બીજાએ પેંડાની દુકાન કાઢી. દુકાન ગમે તેની હોય પણ છેવટે નફો કેટલો થાય છે તેનું મહત્ત્વ છે. તેમ સંસારમાં ઓછું વધતું હોય તેનું પરમાર્થમાં મહત્ત્વ નથી, પણ માણસનું મન ભગવાનમાં કેટલું લાગેલું છે તેનું મહત્ત્વ છે. પરમાર્થમાં કોઈ પણ પરિસ્થિતિ ચાલી શકે છે. આપણી વૃત્તિ માત્ર સ્થિર હોવી જોઈએ. એક બાજુ મનનો સંયમ અને બીજી બાજુ ભક્તિનું જોર હોય તો પરમાર્થ જલ્દીથી સાધાય છે. ખરેખર પરમાર્થ એટલો સહેલો છે કે તે સહજ રીતે થઈ શકે છે. પણ ગમ્મત એવી છે કે તે સહેલો છે એટલે કોઈ જ કરતું નથી. સંસાર એ પરમાર્થની આડે આવવા માટે નથી, પણ પરમાર્થને માટે જ છે એ નક્કી લક્ષમાં રાખો. સાધકે દેહના કર્તવ્ય પ્રારબ્ધ પર છોડીને મનથી માત્ર ઈશ્વરોપાસના કરવી. હૃદયમાં રામ, મુખે સદા તેમનું નામ, હાથે સંસારના કામ, એ જ ખરો પરમાર્થનો મર્મ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.